Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું હેલ્ધી અને સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લેવાનો છે. તેમાં આપણે એક નંગ લીલું મરચું લેવાનું છે, સાતથી આઠ લસણની કળી લેવાની છે, પાંચથી સાત મીઠા લીમડાના પાન લીધેલા છે, એક ચમચી આખા ધાણા લેવાના છે, એક ચમચી આખું જીરું લેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાનું ક્રશ કરી દઈશું. હવે આ મસાલો તૈયાર થઈ ગયો છે. બસ આવો અધકચરો જ રાખવાનો છે. હવે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લઈને મેં ખમણીને રાખેલી છે પાણીમાં, તમે જોઈ શકો છો. એકદમ સરસ મજાનું મુલાયમ ખમણ તૈયાર કરવાનું છે. એક બાઉલ લેશું, તેમાં આપણે આ દૂધીને નીચવીને અંદર લઈ લેશું. પાણીનો ભાગ જરા પણ આપણે રાખવાનો નથી. હવે મેં આ દૂધી લઈ લીધેલી છે. હવે અહીંયા મેં એક નાની વાટકી ઘઉંનો રેગ્યુલર લોટ છે તે લીધેલો છે, એક નાની વાટકી ચણાનો લોટ છે તે પણ લીધેલો છે. માપનું સરખું ધ્યાન રાખશો. એક નાની વાટકી ચોખાનો લોટ એડ કરવાનો છે. ત્રણેય લોટનું માપ સરખું જ રાખવાનું છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈ. એક નાની વાટકી ખમણેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ. હવે જે બનાવેલો મસાલો છે તે પણ આપણે એકથી બે ચમચી જેટલો એડ કરવાનો છે. જો તમે લસણ ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા બે ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. એક ચમચી ચાટ મસાલો છે તે પણ આપણે એડ કરવાનો છે. પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ. એક ચમચી ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. હવે આ બધા મસાલા તૈયાર થઈ ગયા છે. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દઈશું. પહેલાં આપણે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે આપણે પહેલાં મિક્સ કરી દઈ. દૂધી અને લોટ સરસ રીતે મિક્સ કરી દેવાના છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધવાનો છે. બહુ વધારે એડ નથી કરવાનું પાણી. તમે જોઈ શકો છો, બહુ ઢીલું નહીં અને બહુ કઠણ નહીં, તેવો જ આપણે લોટ બાંધવાનો છે.
હવે આ લોટ તૈયાર થઈ ગયો છે. હવે અહીંયા આપણે પાટલી લેવાની છે, તેની ઉપર આપણે ભીનું કપડું કરીને રાખવાનું છે. તમે રૂમાલ પણ લઈ શકો છો. હવે એમાંથી એક આપણે લુઓ લેવાનો છે, તેને આપણે પાટલી ઉપર લઈ લેશું અને પાણીનો હાથ કરીને આવી રીતના થેપી લેવાનું છે. આવી રીતે પાણીવાળો હાથ કરતું જવાનું અને સરસ રીતે ફેલાવતું જવાનું છે. આ કોઈ વણવાની ઝંઝટ આપણે કરવાની નથી. આ નાસ્તો ખૂબ ઝડપથી તૈયાર થઈ જશે અને આ હેલ્ધી પણ છે નાસ્તો. બહુ જાડું નહીં અને બહુ પતલું નહીં, તેવી રીતે આપણે થેપી લેશું. હવે આ થેપાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણે નોનસ્ટિક તવો લીધેલો છે, તેના ઉપર આપણે લઈ લેવાનું છે. હવે નીચેની સાઈડ આપણે પહેલાં થવા દેવાની છે અને તેલથી આપણે તેને શેકી લેવાના છે. તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેને આપણે પલટાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીથી નીકળી પણ જાય છે. હવે બંને બાજુ સરસ રીતે આપણે શેકી લેવાના છે તેને, અને સરસ રીતે શેકાઈ પણ ગયા છે. હવે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં થાલીપીઠ બધી શેકીને રાખેલી છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જો બાળકો દૂધી ન ખાતા હોય તો આવી રીતે આપણે તેને ખવડાવી શકીએ છીએ. તો તૈયાર થઈ ગયો છે નવો નાસ્તો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.